મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે નવા વિડીયોમાં વાત કરશું દિલ દંગલ, જે કલર્સ ગુજરાતીની નવી સિરિયલ છે, એના નવા પ્રોમોની, જેમાં આપણને બતાવવામાં આવ્યું છે કે રુદ્રદત્ત જાય છે સુરત નવી નોકરી માટે અને પોતાની માથી છૂટો પડવા નથી માંગતો. તો શું આ સુરત જવાનો ઓર્ડર વધારશે રુદ્રદત્ત અને મા વચ્ચેનું અંતર? આ બધું આપણને નવા એપિસોડમાં જોવા મળશે. તો જોતા રહો નવી ધારાવાહિક દિલ દંગલ કલર્સ ગુજરાતી પર સોમવારથી શનિવાર રાત્રે 9 વાગે. અને આવા જ અવનવા વિડીયો અને દિલ દંગલની નવી ઇન્ફોર્મેશન માટે અમારી ચેનલને કરો સબસ્ક્રાઈબ, બેલ નોટિફિકેશનને કરો પ્રેસ અને હા, વિડીયોને હાઇપ કરવાનું ભૂલતા નહીં અને બની રહેજો અમારી જોડે. ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. નવા વિડીયોમાં મળીએ ત્યાં સુધી OLLIN1 ચેનલના વિડીયો જોતા રહેજો, ખુશ રહેજો, મસ્ત રહેજો, સ્વસ્થ રહેજો અને તમારું ધ્યાન રાખતા રહેજો. ચાલો, જય શ્રી કૃષ્ણ.